નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. ફરી એક નવો વાયરસ આવી ગયો છે, ચારે બાજુ હાહાકાર, સાવધાન. આજના સૌથી મોટા અગત્યના સમાચાર જાણી લેજો. gujarat માં ફરીવાર ભૂકંપ, ધરા ધ્રુજી ગઈ, જાણી લ્યો. આયુષ્માન કાર્ડનો વોટ્સઅપ નંબર જાહેર થઈ ગયો, તમામે તમામ લોકો આ સમાચાર જાણી લેજો. પરેશ ગોસ્વામીની મોટી આગાહી, માવઠું પડશે, સાવધાન. ઉત્તરાયણ મોટી આગાહી. ભૂપેન્દ્ર સરકારનું નવું પોર્ટલ જાહેર, ઘરે બેઠા તમામે તમામ યોજના જાણી લ્યો. રેલવે ટિકિટનો નવો ફેરફાર જાણી લ્યો. આખા દેશમાં હવે એક જ ચૂંટણી, મોદી સરકારની મોટી જાહેરાત. જીએસટીમાં ફેરફાર, સસ્તું મોંઘું જાણી લ્યો. દરેકને મળશે પ્રોપર્ટી કાર્ડ, મોદીજીએ કરી જાહેરાત વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ, પરેશ ગોસ્વામીએ માવઠાને લઈને આગાહી કરી છે. શું ઉત્તરાયણ ઉપર માવઠું પડશે કે નહીં? પરેશ ગોસ્વામીએ ચોખ્ખું જણાવી દીધું છે. આપણા હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામીએ કહી દીધું છે કે હમણાં એકાદ અઠવાડિયામાં માવઠું થાય તેવી કોઈ શક્યતા નથી. મકર સંક્રાંતિ ઉપર માવઠું થાય એવી શક્યતા પણ નેવું ટકા નથી. એટલે ઉત્તરાયણ ઉપર માવઠું થાય એની નેવું ટકા શક્યતા નથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે જાન્યુઆરી મહિનામાં એકાદ માવઠું તો થવાનું છે, પરંતુ પરેશ ગોસ્વામીનું માનવું છે કે પંદર જાન્યુઆરી પછી માવઠું થાય એવી શક્યતા વધુ છે. એટલે ઉત્તરાયણ પહેલાં કે ઉત્તરાયણ ઉપર માવઠું થાય એની શક્યતા નેવું ટકા ઓછી છે. ઉત્તરાયણ પછી માવઠું થાય એની શક્યતા દર્શાવવામાં આવી છે. તો પરેશ ગોસ્વામી આ સૌથી મોટી આગાહી કરી છે અને પતંગ રશિયાઓ માટે પણ આ ખૂબ સારા સમાચાર કહી શકાય. ત્યાર પછીના આજના સૌથી અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. દેશ ખળભળી ઉઠ્યો છે, ફરીવાર એક નવો વાયરસ જાગી ગયો છે. આ વાયરસ કોરોના વાયરસ જેવો જ વાયરસ જાગ્યો હોય એવું સામે આવ્યું છે. ખતરનાકથી ખતરનાક વાયરસ ચીનની અંદર અત્યારે હાહાકાર મચી ગયો છે. વિશ્વભરમાં અત્યારે ચિંતા પ્રવર્તી ગઈ છે. આ વાયરસનું નામ છે એચએમપીવી વાયરસ. આ વાયરસ પણ કોરોના વાયરસની જેમ ચીનમાં અત્યારે હાહાકાર મચાવી રહ્યા છે. અનેક લોકોના મોત પણ થઈ ગયા છે અને ઝડપથી આ વાયરસ ફેલાઈ રહ્યો છે, જેથી લોકોમાં ભય છે. કોરોના વાયરસ જેવી મહામારી ફરીથી આવે એવી શક્યતા જોવા મળી છે. ભારતમાં પણ આની ચાંપતી નજર અત્યારે રાખવામાં આવી છે. ત્યારે તેલંગાણા રાજ્યના આરોગ્ય મંત્રાલયે સ્પષ્ટ ચોખ્ખી માહિતી આપી છે કે રાજ્ય ચીનથી આવતા એચએમપીવીના સમાચાર ઉપર સતર્ક નજર રાખી રહ્યું છે અને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયના સહયોગથી પરિસ્થિતિ ઉપર અત્યારે નજર રાખી રહ્યું છે. એટલે આપણા ભારત સરકાર પણ નજર રાખી રહ્યું છે. તેલંગાણા રાજ્યના આરોગ્ય મંત્રાલય દ્વારા પણ સ્પષ્ટ રીતના નજર રાખવામાં આવી છે. તો ચીનની અંદર અત્યારે હાહાકાર મચી ગયો છે. સૌથી અગત્યના અને સૌથી મોટો ખળભળાટ આખા વિશ્વની અંદર અત્યારે મચી ગયો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતની ધરા ફરીવાર ધ્રુજી ઉઠી છે. ફરીવાર ગુજરાતમાં ભૂકંપનો આંચકો આવી ગયો છે. કચ્છની અંદર ફરી એકવાર ભૂકંપનો આંચકો આવ્યો છે. સતત બીજા દિવસે કચ્છમાં ધરા ધ્રુજી છે. તો એક પછી એક બીજા દિવસે કચ્છની ધરા ધ્રુજી છે, ભૂકંપનો આંચકો નોંધાયો છે. આ વખતે ભૂકંપનો આંચકો દુધઈથી અઠ્યાવીસ કિલોમીટર એનું કેન્દ્રબિંદુ હોય એવું નોંધાયું છે અને રેક્ટર સ્કેલ ઉપર ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતા ભૂકંપની નોંધાઈ છે. આ એટલી તીવ્રતા હતી, છતના નળિયા પણ હલવા માંડ્યા હતા, વાસણો પડી ગયા, જેથી લોકોમાં પણ ગભરાટનો માહોલ હતો. લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. તો કચ્છની અંદર સતત બીજા દિવસે એક પછી એક ભૂકંપના આંચકા નોંધાયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આયુષ્માન કાર્ડને લઈને એક વોટ્સઅપ નંબર જાહેર કરી નાખ્યો છે. તમામ મિત્રો આ નંબર નોંધી લેજો. gujarat સરકારે લોકોને મદદ કરવા માટે કોઈની સાથે કૌભાંડ ન થાય એને ધ્યાને રાખીને આ વોટ્સઅપ નંબર લાલ અક્ષરનો તમને દેખાય છે, એ નંબર નોંધી નાખજો તમામ મિત્રો. હમણાં હમણાં ખ્યાતિ મોટકાંડ સામે આવ્યો તો હોસ્પિટલે જે લોકોની છેતરપિંડી કરી હતી એને ધ્યાને રાખીને હવે રાજ્ય સરકાર એક્ટિવ બની ગઈ છે અને દરેક લોકો માટે આ નવો નંબર જાહેર કર્યો છે બાણું બે નવ્વાણું ત્રેવીસ ડબલ જીરો પાંચ. આ નંબર દરેક લોકો મિત્રો નોંધી લેજો. જો આયુષ્માન કાર્ડમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી થાય છે તો હેલ્પલાઇન નંબર ઉપર તમારે ફોન કરવાનો છે અથવા તો વોટ્સઅપની અંદર ચેટ કરી શકશો. આપણા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા ટ્વીટ કરીને આ મોટી માહિતી આપી છે. ટ્વિટર ઉપર ટ્વીટ કરીને આ મોટો સંદેશો તમામ લોકોને મોકલી આપ્યો છે. આયુષ્માન કાર્ડમાં કોઈની સાથે છેતરપિંડી ન થાય એને ધ્યાને રાખીને આ નંબર જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ઉત્તરાયણને લઈને પતંગ રશિયાઓ માટે એક મોટી આગાહી આવી ગઈ છે. અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે કે જાન્યુઆરીના બીજા અઠવાડિયાથી કમોસમી વરસાદ થવાનો છે, એટલે કે ઉત્તરાયણ પછી વરસાદ થવાનો છે. એટલે પતંગ રશિયાઓ માટે આ ખૂબ સારા સમાચાર છે. સાથે સાથે પવનની ગતિ કેવી રહેશે એને લઈને પણ મોટી આગાહી કરી છે કે ઉત્તરાયણના દિવસે સવારના સમયે સારો એવો પવન જોવા મળશે, જોકે બપોર પછી પવનની ગતિ ધીમી પડશે અને વાસી ઉત્તરાયણે પણ ખૂબ સારો પવન રહેવાનો છે, મોટી આગાહી કરી છે. તો પતંગ રશિયાઓ માટે ઉત્તરાયણને લઈને આ મોટી આગાહી છે. ત્યાર પછી મિત્રો મારી યોજના નવું પોર્ટલ ભૂપેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. તમામે તમામ મિત્રો માટે આ પોર્ટલ ખૂબ જ ફાયદાકારક રહેવાનું છે. મારી યોજના આ નવું પોર્ટલ gujarat સરકારે જાહેર કર્યું છે. આની અંદર કેન્દ્ર સરકારની તમામ યોજના, રાજ્ય સરકારની તમામે તમામ યોજના, લગભગ છસો એંશીથી પણ વધુ યોજના આ યોજના પોર્ટલની અંદર હશે.
આ પોર્ટલનો ફાયદો જણાવી દઉં તો એક જ જગ્યાએથી તમામ નાગરિકોને તમામ યોજનાની માહિતી મળી રહેશે. કેવી રીતના ફોર્મ ભરવું, કેટલા કેટલા ડોક્યુમેન્ટ જોઈશે, તમામ માહિતી તમે ઘરે બેઠા આ પોર્ટલના માધ્યમથી તમે જાણી શકશો. તમારે કોઈ કચેરીના હવે ધક્કા ખાવા નહીં પડે. કયા કયા ડોક્યુમેન્ટ લાવવાના છે એવું પૂછવા ક્યાંય જવું પડશે નહીં. સરકાર દ્વારા, આપણી રાજ્ય સરકાર દ્વારા આ નવું પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. તો કચેરીના ધક્કા ખાવા બંધ થઈ જવાના છે. સરકાર અને સમય વચ્ચેનો અંતર પણ ઘટી જવાનો છે. લોકો ઘરે બેઠા તમામ યોજનાની માહિતી સરળતાથી મેળવી શકશે. તો મારી યોજના નવું પોર્ટલ gujarat સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે, ખુદ ભૂપેન્દ્ર સરકાર દ્વારા લોન્ચ કર્યું છે. તો તમામ મિત્રો આ પોર્ટલ ઉપર એકવાર વિઝિટ જરૂરથી કરજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રેલવે ટિકિટમાં નવો ફેરફાર કરી નાખ્યો છે. રેલવે વિભાગ દ્વારા ટિકિટ બુકિંગ નિયમમાં ફેરફાર કર્યો છે. હવે મુસાફરો ટ્રેનની પ્રસ્થાન તારીખના સાહીઠ દિવસ પહેલાં જ ટિકિટ બુક કરાવી શકશે. સાહીઠ દિવસ અગાઉ તમારે ટિકિટ બુક કરવી હોય તો હવે ઓપ્શન નથી. પહેલાં એવું હતું કે એકસો વીસ દિવસ અગાઉ તમે ટિકિટ બુક કરાવી શકતા હતા, પરંતુ હવે સમય ઘટાડી દીધો છે. હવે જો તમારે ક્યાંય જવું હોય તો સાહીઠ દિવસ અગાઉ જ ટિકિટ બુક કરાવી શકશો. રેલવે ટિકિટ વિભાગ દ્વારા આ નવો નિયમ પહેલી નવેમ્બર બે હજાર ચોવીસથી લાગુ કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો સમાચાર આવ્યા છે કે હવે આખા દેશમાં એક જ ચૂંટણી થવાની છે. વન નેશન વન ઇલેક્શન બિલને મંજૂરી મળી ગઈ છે. હજી કાયદો બન્યો નથી, પરંતુ મોદી સરકારની જે બેઠક બોલાઈ હતી આ બેઠકમાં વન નેશન વન ઇલેક્શનના બિલને મંજૂરી મળી ગઈ છે. હવે આ બિલને ગૃહમાં રજૂ કરવામાં આવશે અને જો ગૃહની અંદર રજૂ થઈ જાય છે, પાસ થઈ જાય છે, તો પછી આ બિલ કાયદો બની જશે અને ત્યાર પછી આખા દેશમાં વન નેશન વન ઇલેક્શન લાગુ થઈ જવાની છે. એટલે આખા દેશમાં એક સાથે ચૂંટણી કરવામાં આવશે અને એક જ વાર ચૂંટણી કરવામાં આવશે. તો સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટેના સમાચાર. ત્યાર પછી મિત્રો જીએસટીમાં મોટા ફેરફાર થઈ ગયા. અમુક વસ્તુ સસ્તી થઈ ગઈ, ઘણું વસ્તુ મોંઘી થઈ ગઈ. કઈ કઈ વસ્તુ સસ્તી થઈ તમામ મિત્રોને જણાવી દઈએ. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા જીએસટીની અંદર બેઠકમાં મોટા મોટા ફેરફાર કર્યા છે, જેને ધ્યાને રાખીને હવે ઈ વે બિલ માટે નવા નિયમો લાગુ થશે. જો વિક્રેતા તેનું પાલન નહીં કરે તો ઇનપુટ ટેક્સ ક્રેડિટ જોખમમાં આવી જવાની છે.
હવે જૂની કારનું જો વેચાણ કરશો તો એના ઉપર અઢાર ટકા જીએસટી લાગશે, એટલે જૂની કારના વેચાણ મોંઘા થઈ જવાના છે. ત્યાર પછી પોપકોર્ન ખરીદવા પણ મોંઘા થઈ જશે. ત્રણ પ્રકારના પોપકોર્ન ઉપર અલગ અલગ ટેક્સ લગાવી દીધા છે. મીઠું અને મસાલાવાળા અને નોન લેબલવાળા જો પોપકોર્ન હોય તો પાંચ ટકાનો ટેક્સ લાગશે. મીઠું અને મસાલાનું લેબલ જો લગાડેલું હોય તો એમાં બાર ટકાનો ટેક્સ લાગવાનો છે. આ સિવાય સુગર ફ્લેવર્ડ પોપકોર્ન ઉપર અઢાર ટકાનો પોપકોર્ન ટેક્સ લાગશે, એટલે પોપકોર્ન ખાવા હવે મોંઘા થઈ જશે. ત્યાર પછી ચોખા ઉપર ટેક્સ ઘટાડી દીધો છે. જે ફોર્ટિફાઈડ ચોખા આવે છે એમાં ટેક્સ ઘટાડીને પાંચ ટકા કર્યો છે, એટલે ચોખા સસ્તા થઈ જશે. જીન થેરાપીને ટેક્સ ફ્રી કરવામાં આવી છે, એટલે આ થેરાપી સસ્તી થઈ ગઈ. આની સાથે રાખ ધરાવતા એસીસી બ્લોક્સ ઉપર અઢાર ટકા જીએસટી હતો, એને ઘટાડીને બાર ટકા કરવામાં આવ્યો છે. તો આ સૌથી મોટા અગત્યના જીએસટી ફેરફાર, સસ્તું મોંઘું થઈ ગયું. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ભૂપેન્દ્ર સરકારે એક મોટી જાહેરાત કરી છે. એક સ્વામિત્વ યોજના હેઠળ દરેક મિત્રોને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે. આ પ્રોપર્ટી કાર્ડ ડિજિટલ રીતે બનાવવામાં આવશે, એટલે કે ડ્રોન દ્વારા એનો સર્વે કરવામાં આવશે. કોઈ લોકો નહીં કરે, પરંતુ ડ્રોન મારફતે એનો સર્વે થશે, તમારો જમીનનો સર્વે થશે અને એ જમીનનો સર્વે કર્યા બાદ એ પ્રોપર્ટી કાર્ડ તમને સોંપી દેવામાં આવશે. એટલે દરેક ગામોની અંદર આ સર્વે કરવાનું શરૂ થઈ ગયું છે. અત્યાર સુધીમાં સ્વામિત્વ યોજના અંતર્ગત તેર હજાર સાતસો નવ ગામોમાં ડ્રોન દ્વારા સર્વે કરવામાં આવ્યો છે. છ હજાર સાતસો ને બોતેર ગામોની અંદર અંદાજે અગિયાર લાખ પંચોતેર હજારથી વધુ પ્રોપર્ટી કાર્ડ બનાવી નાખવામાં આવ્યા છે અને આ પ્રોપર્ટી કાર્ડ પોતપોતાના માલિકોને મોકલી દેવામાં આવ્યા છે. આનાથી ફાયદો થવાનો છે કે નાગરિકોને એમના મિલકતની સ્પષ્ટ માહિતી મળી રહેવાની છે. ગ્રામીણ નાગરિકોને જમીન મિલકતો પર કાનૂની માલિકી મળવાની છે. ખૂબ અગત્યના સમાચાર એવાના છે. gujarat આમાં પહેલા નંબરે આવી ગયું છે. અગિયાર લાખથી પણ વધુ પ્રોપર્ટી કાર્ડ બનાવી નાખ્યું છે. gujarat સમગ્ર દેશની અંદર પહેલા નંબરે પ્રોપર્ટી કાર્ડ બનાવવાની અંદર આવી ગયું છે. તો તમામ લોકોને આ પ્રોપર્ટી કાર્ડ સોંપવામાં આવશે, મોટી જાહેરાત. ત્યાર પછી મિત્રો સમાચાર મળ્યા છે, એસટી બસમાં હવે છૂટા પૈસાની ઝંઝટમાંથી મુક્તિ મળી જવાની છે, કારણ કે હવે નવા પ્રકારના મશીન એસટી બસોમાં આવી ગયા છે. આ મશીનનું નામ છે એન્ડ્રોઈડ ટિકિટ મશીન. જો તમારી પાસે છૂટા પૈસા ન હોય તો તમે આ મશીન દ્વારા ઓનલાઈન તમારા ફોનમાંથી, તમે ફોન પે ફોનપે વાપરતા હોય, ગૂગલ પે વાપરતા હોય તો એમાંથી તમે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરીને ટિકિટ લઈ શકશો. તો તમામ કંડક્ટરોની બસની અંદર આ એન્ડ્રોઈડ ટિકિટ મશીન ફાળવવામાં આવ્યા છે. અત્યારે અમદાવાદ, રાજકોટ, જામનગર, જુનાગઢ વિભાગની જે બસો છે એની અંદર આ એન્ડ્રોઈડ મશીન ફાળવવામાં આવ્યા છે. પછી ત્યારબાદ ધીમે ધીમે આખા રાજ્યની અંદર શરૂ કરી નાખવામાં આવશે.
અત્યારે આ મશીન અંતર્ગત તેર લાખથી વધુની આવક થઈ રહી છે. તો મોટા સમાચાર છે, એસટી બસમાં હવે છૂટા પૈસા ન હોય તો તમે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી શકશો. તો મિત્રો, આ હતા આજના ખૂબ અગત્યના ખૂબ મોટા સમાચાર, દરેક મિત્રો માટે ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.